નમસ્તે બાળમિત્રો, હું બ્લોક પીએસસી વિરમગામ. આજે આપણે વાર્તા સાંભળીશું કે દ્રાક્ષ ખાટી છે. તમે બધાએ જંગલ તો જોયું જ હશે. જંગલમાં કોણ કોણ રહે આપણને ખબર જ છે કે વાઘ રે, સિંહ રે, ચિત્તો રે, હાથી રે, દીપા દીપડો, શિયાળ, આ બધા આપણા જંગલના પ્રાણીઓ છે, તે જંગલમાં રહે. તો જંગલમાં છે ને શિયાળભાઈ એકવાર ફરવા ગયા હતા અને એમને છે ને ખૂબ જ ભૂખ લાગી હતી. તે ફરતા ફરતા ભૂખની તલાશમાં ખોરાક શોધવા ગયા. તો એમણે થયું કે લાવને, મને ભૂખ લાગી છે તો મને કંઈક ખાવાનું તો મળી જ જશે ને. તો એ શોધતા શોધતા એક દ્રાક્ષના વેલા આગળ આવી ગયા. એમણે જોયું, દ્રાક્ષનો વેલો તો ખૂબ જ ઊંચો છે, હું કેવી રીતના પહોંચી શકીશ? તો શિયાળભાઈએ વિચાર્યું કે લાવને, હું બે ત્રણ કૂદકા મારીને પ્રયાસ કરું તો હું મને દ્રાક્ષ મળી જશે. તો શિયાળભાઈએ એક કૂદકો માર્યો, એના પછી બીજો કૂદકો માર્યો, એના પછી ત્રીજો કૂદકો માર્યો, એના પછી ચોથો કૂદકો માર્યો અને પાંચમા કૂદકામાં એમણે મોટી છલાંગ લગાવી, છતાં પણ એમના હાથમાં દ્રાક્ષ આવી નહીં. તો શિયાળભાઈએ વિચાર્યું કે આ દ્રાક્ષ તો મારા હાથમાં આવતી નથી. તો એમણે વિચાર્યું કે આ દ્રાક્ષ તો ખાટી છે, એમ કહીને ત્યાંથી નીકળી ગયા. એટલે બાળ મિત્રો, આ વાર્તા ઉપરથી આપણને એ સાર મળે છે કે જે કાર્ય કરવામાં આપણે સક્ષમ ના હોઈએ એનું અભિમાન કરવું જોઈએ નહીં.
કાન પર એટલે અવાજ આવે.